નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એક ખૂબ જ સરસ માહિતી મેળવવાના છીએ, જેનું નામ છે ઘડિયાળ. એ ઘડિયાળ છે એ સાંસ્કૃતિક ઘડિયાળ છે. જે આપણી સંસ્કૃતિ હતી એ અત્યારે વિખાઈ ગઈ છે, અથવા વૈદિક ઘડિયાળ પણ કહી શકાય. અહીંયા આ રીતે તમે જોઈ શકો છો. હવે આ જે નામ લખ્યા છે એમનું શું મહત્ત્વ છે, એનું મહત્ત્વ પણ મેં તમને અહીંયા સમજાવેલું છે. તો એમાં સૌપ્રથમ મેં બ્રહ્મ લખેલું છે. એક વાગ્યો હોય તો તેને બ્રહ્મ કહેવાય. એનો અર્થ એ થાય કે ભાઈ સંપૂર્ણપણે ઈશ્વર અને સત્ય છે ને એ એક જ છે, અને એ સત્ય ને ઈશ્વર છે ને એ બ્રહ્મ જ છે. 2 વાગે અશ્વિનો બતાવેલું છે, જેનો મતલબ એ થાય અશ્વિનો કુમારો છે ને એ બે હતા. પછી અહીંયા તમે માતા પિતા પણ લઈ શકો, તો અહીંયા અશ્વિનોની જગ્યાએ છે એ આપણે માતા પિતાનું સંસ્કૃત છે એ લખી શકાય. 3 વાગે એટલે ત્રિગુણા, જેનો મતલબ થાય 3 ગુણ, સત્વ, રજસ અને તમસ. આ 3 છે એ ખાણીપીણીમાં અને સ્વભાવમાં પ્રકૃતિ છે. 4ને આપણે ચતુર્વેદ કીધા છે, જેનો અર્થ થાય 4 વેદ, ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. આ 4 ધામ પણ લઈ શકાય. કદાચ તમારે અહીંયા ચતુર્વેદ ન લેવું હોય તો 4 ધામ પણ લઈ શકાય આપણે. ત્યારબાદ 5 વાગે પંચપ્રાણા, જેનો અર્થ એવો થાય છે 5 પ્રકારના પ્રાણ છે. એમાં પહેલું પ્રાણ અપાન, સમાન, વ્યાન અને ઉદાન, આ પ્રકારના છે એના પ્રાણ છે. 6 વાગે આપણે ષડસા લઈ શકીએ, જેનો અર્થ થાય 6 પ્રકારના રસ, જેમાં મધુર, ખાટો, ખારો, કડવો, તીખો અને તુરો. આ 6 એ 6 છે એ રસ છે. ત્યારબાદ 7 વાગ્યાને આપણે સપ્તર્ષિ લઈ શકાય. સપ્તર્ષિનો અર્થ એવો થાય કે 7 તારાઓ જે જૂથ બનેલું છે, સપ્તર્ષિ તારા જૂથ, એ અગત્યના આપણા મહત્ત્વના, જેમણે ભારતીય સંસ્કૃતિ માટે પોતાનું ખૂબ સારું કાર્ય કરી અને ગૌરવવંતી બનાવી છે તેવા ઋષિમુનિઓના નામ છે, જેમાં કશ્યપ, અત્રિ, ભારદ્વાજ, વિશ્વામિત્રી, ગૌતમ, જમદગ્નિ, વશિષ્ઠ એ 7 ઋષિ છે. જો તમને યોગ્ય લાગે તો આ 7 ઋષિઓની જગ્યાએ 7 મોક્ષપુરી પણ લઈ શકાય. 8 વાગ્યાનો ટાઈમ છે, જેમાં અષ્ટ સિદ્ધિ, એનો અર્થ થાય છે 8 પ્રકારની સિદ્ધિ, જેમાં અણિમા, મહિમા, દધિમા, ગરિમા, પ્રાપ્તિ, પ્રાકામ્ય, ઈશત્વ અને વશિષ્ટત્વ.
આ 8 પ્રકારની સિદ્ધિઓ છે. 9 વાગ્યે 9 દ્રવ્યાણી લઈ શકાય. 9 દ્રવ્ય કે 9 નિધિનો અર્થ સમાન થાય છે. તેથી આપણે નિધિ જો વિચારીએ તો પદ્મા, મહાપદમ, નંદ, મકર, શંખ, મુકુંદ, કશ્યપ, પર્વ અને નીલ, આ 9 પ્રકારની નિધિ છે. હવે 10 વાગ્યાનો જે સમય છે એને 10 દિશ કહેવાય. તો એમનો અર્થ એવો થાય છે પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ, ઈશાન, અગ્નિ, નૈઋત્ય, વાયવ્ય, આકાશ અને પાતાળ, આ દસેય દિશા. આપણે કહેવાય છે કે ભાઈ દસેય દિશાઓમાંથી જ્ઞાન પ્રાપ્ત થાય, એ આ દસેય દિશા. 11 વાગ્યાનો જે સમય છે એમને આપણે રુદ્ર કીધું છે. એ રુદ્રનો અર્થ એવો થાય કે 11 પ્રકારના રુદ્ર છે, જેમાં કપાલી, પિંગલ, ભીમ, વિરૂપાક્ષ, વલોહિત, શાસ્તા, અજપાદ, અહિર્બુધન્ય, ચંડ અને ભવ, આ 11 પ્રકારના રુદ્ર છે. 12 વાગ્યાનો જે સમય છે એને આપણે આદિત્ય કહી શકાય. એનો અર્થ થાય છે અંશુમાન, આર્યમાન, ઇન્દ્ર, ત્વષ્ટા, ધાતુ, પર્જન્ય, પૂષા, ભક્ષ્મિત્ર, વરુણ, વિવસ્વાન અને વિષ્ણુ. જો આની જગ્યાએ તમારે 12 જ્યોતિર્લિંગ લેવા હોય તો પણ આપણે 12 જ્યોતિર્લિંગ લઈ શકાય. આમાંના ઘણા અર્થ એવા છે કે આમને સિવાય પણ તમે લઈ શકો, જે ભારતીય સંસ્કૃતિમાં ખૂબ પ્રચલિત છે. આ જે ઘડિયાળ છે એ આપણે સ્કૂલમાં બનાવી શકાય, ઘરમાં રાખી શકાય અને કેટલાક વિદ્યાર્થી મિત્રો કે જેઓ બીએડ પીટીસી કરતા હોય તેમણે પણ આ ઘડિયાળ છે એ ખૂબ મહત્ત્વની છે. તો આશા છે કે તમને આ માહિતીમાંથી ઘણું શીખવાને જાણવા મળ્યું હશે. આ માહિતી જો તમને યોગ્ય લાગી હોય તો અન્ય લોકો સુધી પહોંચાડશો તેવી નમ્ર વિનંતી. આભાર. જય હિન્દ, જય ભારત.